આજે મમતાબેન નાઈ અંબાજી, બનાસકાંઠા તરફથી મળેલા સમાચાર અનુસાર આમ આદમી પાર્ટીએ પાટણ વિધાનસભાના સરિયદ ગામ ખાતે આમ આદમી પાર્ટી એએપી દ્વારા ગુજરાત જોડો જનસભા હેઠળ એક ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ આગામી પાટણ તાલુકા પંચાયત, સરસ્વતી તાલુકા પંચાયત અને પાટણ નગરપાલિકાની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટે પાર્ટીની તૈયારીઓનો એક ભાગ છે. આ સભામાં ભાજપ અને કોંગ્રેસની વિચારધારાથી નારાજ થયેલા 50થી વધુ આગેવાનો આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાઈ ગયા. આ પ્રસંગે આપના પાટણ જિલ્લા પ્રમુખ બાબુજી ઠાકોર, પાટણ વિધાનસભા પ્રભારી સ્વયંભાઈ સાલવી, સહપ્રભારી જગદીશભાઈ પરમાર અને અન્ય ઘણા પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત મોટી સંખ્યામાં કાર્યકરો અને ગ્રામજનો પણ હાજર રહ્યા હતા.
જય જવાન, જય કિસાન, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ભારત માતા કી જય.
ભ્રષ્ટાચાર.